amreli જિલ્લાના લાઠી તાલુકાની ગાગડીયો નદીનો આકાશી નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો છે. ભારે વરસાદને કારણે પાણીની આવક થતા ગાગડીયો નદી પરના ચેકડેમ છલકાયા છે. લાઠીથી લીલિયા સુધી 35 કિલોમીટર નદીના પટમાં 30 ચેકડેમો છલકાયા છે. રાજ્ય સરકાર અને ઉદ્યોગપતિ પદ્મશ્રી સવજી ધોળકિયાના ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી ગાગડીયો નદીમાં જળ સંચયના પ્રોજેક્ટ કરવામાં આવ્યા છે. ગાગડીયો નદી 300 ફૂટ પહોળી અને 10 ફૂટ ઊંડી ઉતારી ભેંસાણ અને બોડિયા નજીક 6 કરોડના ખર્ચે 2 ચેકડેમ બનાવ્યા છે. બંને ચેકડેમ છલકાતા હાથીગઢ, હરિપર, શનાળિયા, બોડિયા, ભેંસાણ, ખારા, કલ્યાણપુર સહિતના ગામની પાણીની સમસ્યા હવે હલ થશે. જ્યારે ભૂગર્ભ જળ ઊંચા આવતા ખેડૂતોના જીવનમાં મોટું પરિવર્તન આવશે.
જે આજે 70 વર્ષમાં પહેલી વાર કદાચ આ બોડિયા ગામમાં ડેમ બન્યો છે અને અત્યારે પાણી છલકીને જાય છે. આ સરકારની અને તંત્રની ઈચ્છા શક્તિથી આ પહેલી વાર 70 વર્ષમાં કામ થયું છે અને અમને આનંદ છે કે સરકાર આમાં પોઝિટિવ છે. આખા ગુજરાતને અને આખા ભારતને આ મોડલ કામ લાગશે. સૌરાષ્ટ્રમાં તો આ મોડલ તમે લાગુ કરશો, આખું ઇન્ડિયા આને ફોલો કરશે અને બહુ ઓછા પૈસામાં આખા ભારતનો પાણીનો પ્રશ્ન આપણે સોલ્વ કરી શકીએ એમ છે. આ લાઈવ આપણે જોઈ શકીએ છીએ. હજી આ ડેમને 1 મીટર આપણે ઊંચો લેવો હોય તો લઈ શકીએ એમ છે. આટલા બધા એવો પાણીનો જે ફેલાવો થઈ ગયો છે, એટલે 2 ફૂટથી વધારે કોઈ પાણી આવે નહીં. અને પાળા હજી બી પાળા તમે જુઓ તો 2-2, 3-3 મીટરના પાળા બે બાજુ ઠેઠ સુધી છે.
એ ગાગડિયા નદી ઉપર ભેંસાણ અને બોડિયા નજીક જે બંધારા થયા, એ બંધારાથી પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાએ જે કામગીરી કરી તેનાથી હાથીગઢ, હરિપર, સનાળિયા, બોડિયા, ભેસાણ, ખારા, કલ્યાણપર બધા ગામોને પાણીની સમસ્યા હલ થશે અને તળમાં પણ ઘણો ખરો સુધારો થશે. જે કામ સરાહના લાયક છે. આવા કામ ઇતિહાસમાં પહેલી વાર બન્યા છે, એ વખાણવા લાયક છે.
amreli જિલ્લાના લાઠી લીલિયા તાલુકામાં રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી ગાગડીયો નદીના 54 કિલોમીટરની લંબાઈના પટને ઊંડું ઉતારવું અને ચેકડેમોની હારમાળા દ્વારા જળસંચયનું ખૂબ ઉત્તમ કામ થઈ રહ્યું છે. લીલિયા તાલુકાના ભેસાણ અને બોડિયા ગામે પ્રથમ વખત જ 6 કરોડના ખર્ચે બનેલા બંને ચેકડેમો આજે છલોછલ પૂર્ણ રીતે ભરાયા છે. આ વિસ્તારના લોકો માટે નવી આશા જન્મી છે. જળક્રાંતિના આ કામ થકી આ વિસ્તારના રહીશો, ખેડૂતોના માટે ખૂબ મોટું કામ થઈ રહ્યું છે. પાણીના તળ ઊંચા આવશે અને ભવિષ્યમાં આ પાણીના કારણે ખેડૂતોના જીવનની અંદર એક નવો સૂર્યોદય થશે એવો ચોક્કસ મને ભરોસો છે.